iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. નિસરાયા ગામના ઘર વિહોણા સર્વજ્ઞાતિના 100 જેટલા પરિવારોને મકાનોની સુવિધા સંપન્ન આઠમના પવિત્ર દિવસે લોકાર્પણ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. નિસરાયા ગામના વતની મેઘદાદાનું સપનું હતું કે ઘર વિહોણા પરિવારોને ઘર મળે, જેથી તેમનું સપનું સાકાર થતાં ગૃહ પ્રવેશનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં અંદાજિત 3 કરોડના ખર્ચે નિસરાયા ગામના ઘર વિહોણા સર્વજ્ઞાતિના 100 જેટલા પરિવારોની સુવિધા સંપન્ન મકાનનો ગૃહ પ્રવેશનો કાર્યક્રમ મેઘદાદાના સેવા યજ્ઞનું સુકાન સંભાળતા નિસરાયાના પૂર્વ સરપંચ વિજયસિંહ રાજના હસ્તે તારીખ 30/9/2025 મંગળવાર આઠમના પવિત્ર દિવસે સાંજે 3 વાગ્યે લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું. નિસરાયા ખાતે મેઘદાદા દ્વારા 100 જેટલા ઘરોનો ગૃહ પ્રવેશ નિમિત્તે વિજયસિંહ રાજની અધ્યક્ષતામાં નિસરાયા ગામે નેતાઓનો મેળાવડો જામ્યો હતો. ત્યારે નિસરાયા ગામના મેઘદાદા દ્વારા 100 મકાનોનો ગૃહપ્રવેશ રાખવામાં આવ્યો હતો, જેમાં આણંદના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, બોરસદના ધારાસભ્ય રમણભાઈ સોલંકી તથા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જેવા અનેક નેતાઓ સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Narendra Sharma, i7 news Gujarati, Anand.
Vijaysinh Raj, આજે 100 મકાનને લોકાર્પણ કરવામાં આવ્યું છે, શું કહેશો?
યસ, અમારા મેઘ દાદાએ ગરીબ પરિવારોની ચિંતા કરી, એમની પરિસ્થિતિ જોઈ કે દાદાને થયું કે હું આ લોકોની જો સેવા જ કરવા માગું છું તો એ લોકોના મકાનો પણ મારે બનાવવા છે. અને એ દિશામાં દાદાએ શરૂઆતમાં બે વિધવા બહેનોના મકાનો બનાવવાના નક્કી કર્યા. એમાંથી ધીરે ધીરે દાદાને ખબર પડી કે આવા બીજા ઘણા પરિવારો પણ છે, તો એ દિશામાં અમે પ્રગતિ શરૂ કરી. તો આજે 100 મકાને અમે પહોંચી ગયા છીએ અને આવનારા સમયમાં હજુ પણ બીજા મકાનો બનાવવાની દાદાની તૈયારી છે.
નિસરાયા ગામની અંદર કેવી કેવી સુવિધા મેઘદાદાએ કરવામાં?
યસ, મેક દાદા દ્વારા કોમ્યુનિટી હોલ બન્યો છે, લગ્ન માટેની વાડીઓ બની છે, જે ડ્રેનેજ સિસ્ટમમાં દાદાએ ખૂબ મોટો ફાળો આપ્યો છે. જરૂરી હતા ત્યાં બ્લોકના પણ કામ કર્યા છે. પરા વિસ્તારોમાં આંતરિક આરસીસી રસ્તાઓ પણ દાદાએ બનાવ્યા છે, આવાસો દાદાએ બનાવ્યા છે. ભણવા માટે વિદ્યાર્થીઓને 1 કરોડ રૂપિયા જેટલી ફી છેલ્લા 2 વર્ષમાં દાદાએ આપી છે અને સીસીટીવી કેમેરાની પણ દાદાએ આ ગામમાં વ્યવસ્થા કરી છે. અને આવનારા સમયમાં અકલ્પનીય કામો હજુ પણ દાદા થકી થશે એવો સમગ્ર ગામને શ્રદ્ધા છે.